દહેજ સેઝ એકમાં આવેલી અગિયાર વર્ષ જૂની શિવા ફાર્મા કેમમાં શનિવારે મધરાતે રિએક્ટર બ્લાસ્ટ થતાં બે કામદારના મોત, જ્યારે એક ગંભીર રીતે ઘાયલ થયો છે. ઔદ્યોગિક ભરૂચ જિલ્લાની દહેજ સેઝ એકમાં બે હજાર ચૌદથી શિવા ફાર્મા કેમ કાર્યરત છે. વડોદરા હેડક્વાર્ટર ધરાવતી અને બાવીસ દેશોમાં નિકાસ કરતી કંપની એસિડ અલ્કાઇલ ક્લોરાઇડનું દહેજમાં પ્રોડક્શન કરે છે, જે યુએસએ અને યુરોપમાં સ્ટોરેજ તેમજ વિતરણનું માળખું પણ ધરાવે છે. શનિવારે મધરાતે બે વાગીને ચાલીસ મિનિટે શિવા ફાર્મા કેમના દહેજ યુનિટમાં એસિડ ક્લોરાઇડ પ્લાન્ટમાં ઉત્પાદનની પ્રક્રિયા ચાલી રહી હતી. રિએક્ટરની કોલમમાં ઓવરપ્રેશર થતાં બ્લાસ્ટ થયો હતો. એસિડ અને ગેસ વચ્ચે દબાણ સાથે રિએક્ટર ફાટતા બહાર નીકળતા નાઇટ શિફ્ટમાં કામ કરતા ત્રણ કામદારો ગંભીર રીતે ઘવાયા હતા. કંપનીમાં ઔદ્યોગિક દુર્ઘટનાને લઈ અન્ય કામદારો અને સંચાલકોમાં પણ દોડધામ મચી હતી. ગંભીર રીતે ઘાયલ ત્રણ કર્મચારીઓ મનાડ ગામના અર્જુન પરબતભાઈ પટેલ, પાલડી ગામના પ્રવીણ મનસુખભાઈ પરમાર અને ત્રાંકલ ગામના શૈલેન્દ્રસિંહ યાદવને વધુ સારવાર અર્થે વડોદરા લઈ જવાયા હતા, જ્યાં અર્જુન પટેલ અને પ્રવીણ પરમારનું મૃત્યુ થયું હતું. ઘટનાની જાણ થતાં દહેજ પોલીસ અને ઇન્ડસ્ટ્રીયલ એન્ડ સેફ્ટી હેલ્થ વિભાગની ટીમ સ્થળ પર દોડી આવી હતી. ડાયરેક્ટર ઇન્ડસ્ટ્રીયલ હેલ્થ એન્ડ સેફ્ટીના આશુતોષ મેરિયાએ માહિતી આપી હતી કે કંપની સામે ફેક્ટરી એક્ટ હેઠળ કાર્યવાહી શરૂ કરાઈ છે. તપાસના અંતે કંપનીને પ્રોહિબિટરી નોટિસ પણ ફટકારાશે.
હા સર, હાલ અત્યારે દહેજની એક કંપનીમાં કોઈ ઘટના બની છે અને એમાં બે જે કામદારો છે એમનું મૃત્યુ થયું છે. શું છે સમગ્ર મામલો અને કઈ કંપનીમાં ઘટના બની છે?
શિવા ફાર્મા કરીને કંપની છે, ત્યાં આગળ આ બે છોકરાઓ નોકરી કરતા, ત્રણ છોકરાઓ, જે કઈ લાઈન ફાટતા છોકરાઓને ઇન્જરી થઈ છે. એક છોકરો અત્યારે હાલમાં અહીંયા આગળ એડમિટ છે ને બે છોકરાઓની ઓન the spot death થઈ ગઈ હતી ઇન બિટવીન. હવે કંપનીમાંથી જ્યારે ઇન્જરી થઈ એ ટાઈમ પર લઈને આવતી ઘડીએ આપણે એમ્બ્યુલન્સમાં કોઈ ડ્રાઈવર પણ નહોતું કે જે ત્યાંથી દવાખાને લઈને આવે, હોસ્પિટલ પર લઈને આવે. હવે છોકરાઓ ત્યાં આગળ જે નોકરી કરે છે એ જ બીજા છોકરાઓ, ગામના છોકરાઓ ત્યાંથી એમ્બ્યુલન્સ લઈને બરોડા અહીંયા આગળ શિફ્ટ કર્યા અને ઇન બિટવીન બે છોકરાઓની ડેથ થઈ ગઈ. એક છોકરાને અહીંયા આગળ એડમિટ કરેલો છે.
શું નામ તમારું?
મારું પૃથ્વીરાજ નામ છે, હું ગામનો જ છું એમ.